કરવામાં આવી છે અને સાથે સાથે અત્યારે હાલની અંદર ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના છે અને હાલનું વાવાઝોડું છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોઈશું. તો તમે બધા નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોવો છો કોમેન્ટ કરજો તમારા ગામનું નામ, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો મિત્રો. તો મિત્રો, અત્યારે હાલની અંદર જે આ વાવાઝોડું છે અત્યારે હાલની અંદર અરબી સમુદ્રની અંદર ચાલુ છે અને ધીમે ધીમે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે મિત્રો. તો ગુજરાતની ઉપર શું અસર થશે તેની માહિતી લઈએ અત્યારે હાલની અંદર. મિત્રો, જે આ વાવાઝોડું છે તે અહીંયાથી નીકળીને સીધું ગુજરાત તરફ, એટલે કે એટલે ભાવનગર, જામનગર, દમણ, મુંબઈ અને અમદાવાદ આટલા જિલ્લો હાઈ એલર્ટ છે મિત્રો, કારણ કે અહીંયા બ્લુ ઝોન બન્યું છે એટલે અત્યારે હાલની અંદર વરસાદનું મોસમ ચાલુ હશે. આજની તારીખ છે ત્રીસ તારીખ ઓક્ટોબર મહિનો છે બે હજાર પચીસ. તો અત્યારે હાલની અંદર ગુજરાત ઉપર અમદાવાદ, ભાવનગર, મુંબઈ, દમણ, જામનગર આટલા જિલ્લાઓને ભારે વરસાદ થવાની સંભાવના છે. અને બીજી તરફ વાત કરીએ તો મિત્રો, બીજું એક વાવાઝોડું અહીંયા અહીંયા સર્જાયું છે, જે વરસાદી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. બે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે. એક અરબી સમુદ્રની સિસ્ટમ છે અને જે બીજી એક અરબી સમુદ્રની અંદરથી બહાર નીકળી ગઈ છે તે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. તેના કારણે અત્યારે હાલની અંદર ભારે વરસાદ થવાની સંભાવના છે. ઘણા બધા જિલ્લાઓને પાક, ખેડૂત મિત્રોને પાક નુકસાન વધારે શક્યતા છે, કારણ કે બધા ઘણા બધા ખેડૂતો છે તેમને પાક લીધો છે અને ખેતરમાં પડી રહ્યો છે તેવા ખેડૂતોને પાક નુકસાન પણ થઈ રહ્યું છે મિત્રો. તો બધા ખેડૂતોને સાવધાની કે તમારો પાક હજુ પણ હોય તો તમે કાઢી લેજો, કારણ કે હજુ ચાર તારીખ લખી ભારે વરસાદની અસર થઈ શકે છે મિત્રો. જે રેલ એલર્ટ આ દેખાય છે તેની ઉપર ભારે વરસાદ થવા થવાની સંભાવના છે. જામનગરમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે મિત્રો. સાથે સાથે વાત કરીએ તો જામનગરમાં વરસાદ પડશે. અમદાવાદ અમદાવાદમાં પણ વરસાદ પડવાની સંભાવના છે, ભારે માવઠું થવાની સંભાવના છે, કારણ કે બે સિસ્ટમ જે છે જે એક અરબી સમુદ્રમાંથી નીકળીને ગુજરાત તરફ આવે છે અને બીજું એક આ સિસ્ટમ જે છે તે પણ એ ગુજરાત તરફ આગળ વધી રહી છે મિત્રો. એટલે કે ગુજરાત ઉપર ડબલ ખતરો, બે બે તરફથી વાવાઝોડા આવવાની સંભાવના છે, શક્યતા છે મિત્રો. તો બધા ખેડૂતો સાવધાન થઈ જજો. જે પણ હોય આપણા ખેડૂત મિત્રો, તેમનો પાક હજુ પણ ખેતરની અંદર હોય તો તે લઈ લેજો, સુરક્ષિત જગ્યાએ ના મેલી દેજો. તેને પણ તમે પણ સાવચેતી રાખજો, કારણ કે ચોથી તારીખ લગી વરસાદ પડવાની સંભાવના છે. ચાર તારીખમાં છેલ્લો ટાર્ગેટ છે પાંચ તારીખ લગી, તો પાંચ તારીખ વરસાદ ભારે થવાની સંભાવના છે, કારણ કે પાંચ તારીખ લગી આ વાવાઝોડું આ સિસ્ટમ ચાલશે મિત્રો. અંબાલાલ પટેલે એવું કહ્યું છે સાથે સાથે કે આ સિસ્ટમ જો વધારે મજબૂત બની જાય તો ગુજરાત ઉપર જે ખતરો છે વધી જશે મિત્રો.
તો મિત્રો, આ હતી વરસાદી વેધર અપડેટની માહિતી. તો આ વિડીયો કેવો લાગે કોમેન્ટ કરજો અને ન હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ત્યાં લગી આવજો મિત્રો.